નમસ્કાર મિત્રો, એલસીથી નવીન આવેલ બાળકોને યુડાયસ પ્લસમાં ઇમ્પોર્ટ કેવી રીતે કરવા તે આપણે જોઈએ. તો સૌથી પહેલાં સ્ટુડન્ટ મોડ્યુલમાં આપણે લોગિન કરી લઈશું. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જઈશું. ત્યારબાદ સ્કૂલ ઇન્ફોર્મેશન ડાયલોગ બોક્સ છે, એને આપણે ક્લોઝ કરીશું. ત્યારબાદ મેનુ બારમાં સ્ટુડન્ટ મૂવમેન્ટ એન્ડ પ્રોગ્રેશન જે છે ત્યાં આપણે ક્લિક કરીશું. ત્યાં એક ઇમ્પોર્ટ મોડ્યુલ મેનુ આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. તો લાસ્ટ મેનુ છે drop box inactive student list, ત્યાં ક્લિક કરીશું અથવા મેનુ બારમાં પણ એ મેનુ આપેલું છે. બંનેમાંથી કોઈ પણ જગ્યાએ તમે ક્લિક કરી શકો છો. તો હું અહીંયા Dropbox inactive student list છે એના પર ક્લિક કરું છું. ક્લિક કરતાં તમારી સામે આવો ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં બાળક ક્યાંથી આવ્યું છે એ આપણે બધું પસંદ કરવાનું છે. તો ગુજરાત સ્ટેટ ગુજરાત પસંદ કરીશું, જિલ્લામાં બનાસકાંઠા પસંદ કરીશું, જે તાલુકામાંથી એલસી આવેલ છે એ તાલુકો પસંદ કરીશું અને જે શાળામાંથી બાળક એલસી લઈને આવેલ છે એ શાળાનું જો યુડાયસ નંબર તમને યાદ હોય તો એ લખી શકો અથવા એ શાળાનું નામ તમે લખો તો તમારી સામે શાળા આવશે, બરાબર? અને એ શાળા ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ બાજુમાં સર્ચ બટન છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તો તમારી સામે એ શાળાના ડ્રોપ બોક્સમાં પડેલ જે બાળકો છે એ તમામ બાળકો અહીંયા તમને તમારી સામે દેખાશે. અહીંયા આ શાળામાં તેતાલીસ બાળકો છે અને દસનું લિસ્ટ બતાવે છે. તો અહીંથી નીચેથી સોનું લિસ્ટ કરશો તો બધે બધા બાળકો આપણી સામે આવી જશે. ત્યારબાદ બધા બાળકોને માંથી આપણું બાળક સર્ચ કરવું છે તો આપણું જે બાળક છે એ બાળકનું નામ અહીંયા સર્ચ બોક્સમાં તમે લખશો તો એ બાળકનું નામ આવી જશે. મારે અહીંયા બુંબડિયા પ્રિયાંશ પ્રિયાંશુભાઈ વિનોદભાઈ, આ બાળકને મારે મારી શાળામાં ઇમ્પોર્ટ કરવાનું છે, તો હું અહીંયા ઇમ્પોર્ટ બટન ઉપર ક્લિક કરીશ. ત્યારબાદ બાળકની જન્મ તારીખ અહીંયા આપણે નાખવાની છે. જન્મ તારીખ નાખ્યા બાદ ગો બટન ઉપર ક્લિક કરવાનું છે. ગો બટન ક્લિક કરતાં બાળકની ટોટલ ઇન્ફોર્મેશન તમારી સામે અહીંયા આવી જશે. હવે નીચે બાળક પાંચમો છે તો કયા એ કે બી જે ક્લાસમાં લેવાનું છે એ ક્લાસને આપણે સિલેક્ટ કરવાનો છે અને આપણી શાળામાં એ બાળકને ક્યારે પ્રવેશ આપ્યો, જે દિવસે પ્રવેશ આપ્યો છે એ પ્રવેશ તારીખ આપણે ત્યાં એન્ટર કરવાની છે. પ્રવેશ તારીખ એન્ટર કર્યા બાદ ઈમ્પોર્ટ મોડ્યુલ ઉપર આપણે ક્લિક કરવાની છે. ઇમ્પોર્ટ મોડ્યુલ પર ક્લિક કરશો એટલે તમને કહેશે કે તમે આ બાળકને તમારી શાળામાં લેવા માગો છો, તો યસ, અને એ બાળક તમારી શાળામાં આવી જશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.